ઓકે.
ભાઈ, બહુ ઝાઝા દિવસ પછી આપણે ફરી કમબેક કરી નાખ્યું છે, કેમ કે દિવાળીની સિઝનમાં આમ જો બહુ ફૂલ ફાટાફાટી હતી, કાંઈ વેત હતો નહીં. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ મેલડીમાના મંદિરે અને ખૂબ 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 ખુશીના સમાચાર છે.
चमत्कार हूँ मैं, किसी का सपना हूँ जो आज बन चुका मैं सच। अब ये मेरा सपना है कि सबके सपने सच मैं करूँ। आसमां को छू लूं, तितली बन उड़ूं। मैं हूँ एक
તમે જોઈ શકો છો, મિસ્ત્રી આવી ગયા છે ને બોલ પેન લઈને, બરોબર, અને બધું લખે છે, માપતાલ કરે છે.
માપતાલ કરવાનું બાકી છે.
હા સાહેબ, ક્યારે થઈ જાય? કેટલા મજૂરી કેટલી લ્યો છો તમે?
મજૂરીને આપણું ઘરનું છે ભાઈ.
પ્રોસેસ.
હાલે અહીંથી બે ઇસ્કાલ ગોતવાના લેતા જાવ, ઓલા બે ઇસ્કાલ.
यार मिल गया मुबारक तुझे, तुझे तो मेरा यार मिल गया।
બબ્બે યાર રબડીના વાટકા લીધા છે, બોલો એ ક્યાં છે પણ?
ઓલું દેખાડે, ઓલું દેખાડે, તારું દેખાડે.
એટલે પણ આમ માપ હોય કાંઈક આમ તો.
काम सच। अब ये मेरा सपना है कि सबके सपने सच मैं करूँ। आसमां को छू लूं।
તો જય માતાજી, જય શ્રી રામ, નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણા નવા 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 આમ જો સિટીઓ બોલે છે નવા વ્લોગમાં. ભાઈ, બહુ ઝાઝા દિવસ પછી આપણે ફરી કમબેક કરી નાખ્યું છે, કેમ કે દિવાળીની સિઝનમાં આમ જો બહુ ફૂલ ફાટાફાટી હતી, કાંઈ વેત હતો નહીં વ્લોગ ઉતારવાનો. દિવાળીનો અને પડવાનો વ્લોગ ઉતાર્યો હતો, કાલ સાંજે અપલોડ પણ કર્યો, ચાર વાગે ઉગી જાય જાય ગયો, બરોબર. પણ દિવાળીમાં ઓલા ફટાકડાને બધું ફોડતા હોય ને તો કોપીરાઇટ સ્ટ્રાઇક આવી ગઈ આપણી ચેનલમાં,
साला ये दुख का खत्म नहीं होता बे।
એટલે પછી વગર કીધે ડીલર મારું પડ્યું. તમને કંઈક અવાજ આવતો હોય છે ડીજેનો આજુબાજુમાં થોડોક આગો, તો એ આપણા છે કોલડાવાળા કિશનભાઈ. હમણાં જ આગળ ફોન આવ્યો હતો કે મિલનભાઈ, તમારા ગામમાં ઓર્ડર કરવા આવ્યો, ભલામણ આવો તો ખરા.
अभी मजा आएगा ना भिड़ो।
એટલે હવે આપણે એને મળી આવીએ અને પછી આગળનું કામ વધારીએ. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ મેલડીમાના મંદિરે અને ખૂબ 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 ખુશીના સમાચાર છે.
अभी मजा आएगा ना भिड़ो।
ઈ કા તમે જોઈ શકો છો, પીલા બિલન બધા ન્યૂ એડિટ કર્યું છે મેલડીમાના મંદિરે. હું ન્યૂ એડિટ કર્યું તમે જોઈ શકો છો, કલરના ડબલા ને બધું પડ્યું છે, બરોબર છે. અને હજી બીજું અડધું પડતું કામકાજ ચાલુ છે. આમ જો એ તારે જમાવટ છે, બતકા બતકા લગાડવાના છે, લસરપટ્ટી ને એવું. અને બીજું તમને બતાવવાનું છે ટા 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 ટા.
આઈ લવ દેવગામ ઓ ભાઈ. તો બધા સ્નેપ લવર ને આમ જો જ્યાં જ્યાં ફોટા મૂકવા ને તમે જોઈ શકો છો, આઈ લવ દેવગામ લખાઈ ગયું છે. પાછળ થોડાક ઓલા શું કે વાદળા ઓલા છે એટલે થોડુંક ઓલું દેખાય, બરોબર છે. ઓ ભાઈ ભાઈ, અને આમ જોઈ શકો છો પબ્લિક, આઈ લવ દેવગામ નું તમે જોઈ શકો છો, બરોબર છે. અને પાછળથી આમ જો કેવું દેખાય છે, મેલીમાના મંદિરે આઈ લવ દેવગામ આવી ગયું છે, લખાઈ ગયું છે. તમારે ફોટા પાડવા હોય તો વી છે ને. હજી અહીંયા લોન વાવી છે ને લોન ઉગી જાય ને પછી એક નંબર સીન આવવાનો છે. તમે જોઈ શકો છો બધા દાડિયા આવી ગયા છે આઈ લવ દેવગામ વાળા.
सॉरी, गुस्से में थोड़ा इधर उधर हो जाते हैं सर।
બરોબર છે. અને પેલા નંબરમાં તો આમ જો ધારવાળા મેલીમાના મંદિરે આવી ગયા છે, તમે જોઈ શકો છો. દર્શન કરાવી દઉં તમને, ઘર બેઠા દર્શન કરાવી દઉં, બરોબર છે. તો કોમેન્ટમાં આમ જો એક વખત જય મેલડીમાં લખી નાખજો, બરોબર છે. હાલો દર્શન કરજો નિરાંતે મસ્ત મજાના. વાહ ભાઈ વાહ, દર્શન થઈ ગયા ને તમે જોઈ શકો છો ને. આમ જો સીધા સ્નેપ નેપ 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 પડવા જ મળે ભાઈ ભાઈ. કવર થી ઓ આમ તો જો ખાલી કવર હે, કવર થી ને સ્નેપ પાડવા માંડ્યા. બોલો, તમે જોઈ શકો છો મિસ્ત્રી આવી ગયા છે ને બોલ પેન લઈને, બરોબર, અને બધું લખે છે, માપતાલ કરે છે.
માપતાલ કરવાનું બાકી છે.
હા સાહેબ, ક્યારે થઈ જાય? કેટલા મજૂરી કેટલી લ્યો છો તમે?
મજૂરી ને આપણું ઘરનું છે ભાઈ.
વાહ દીદી, વાહ દીદી.
ઘરનું
ઘરનું છે. વાહ ભાઈ, તો તો બીજી સાઈડ હાલતી છે ને તમારે કામકાજ ચાલુ છે ને. આ કેમ બધું આમ ઊંધું થતું પડ્યું છે તમારે?
કલર કર્યો છે મારો ભાઈ.
કલર કર્યો છે? કયો? એ સોરી સોરી.
गजब बेइज्जती है।
તો નહીં.
કયો કલર વાપરો છો તમે હે ભાઈ? કયો તો ખરા, આમ આઘીનો રે
साले मजाक बना के रखते हो।
તો ઓલું વોઇસમાં પ્રીમિયમ કલર વાપરો છો?
પ્રીમિયમ કલર વાપરવાનો. હાલે અહીંથી બે ઇસ્કાર ગોતવાના લેતા જાવ, ઓલા બે ઇસ્કાર જોવા પડે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
વાહ ભાઈ વાહ, જોવો તમે જોઈ શકો છો શેઠ નું કામકાજ ઊંચું છે, બરોબર છે. અને આમ જો બધું લગાડ્યું છે. આઈ લવ દો આમ તમે જ લગાડ્યું લાગે છે?
બાર બાર જૂઠ બોલો.
હે, તમે લગાડ્યું? વાહ ભાઈ વાહ, જો તમે આ અને ક્યાંના કારીગર ક્યાંના છે?
ઉજ્જૈન બાજુ ને.
ઉજ્જૈન બાજુથી. મિત્રો આમ જો આ બે લોકો છે ને મારી ગાડીમાં લીટોડિયા કરે છે, બે મિસ્ત્રી, બરોબર. ત્યાં કામ મળતું નથી, કામ મળતું નથી. આમ જો લીટોડિયા કરી નાખ્યા, તમે જોઈ ઘવડા કરી નાખ્યા છે, બરોબર છે.
જો બીજા ગાડી.
મજા નહીં આ રહા હૈ.
હું ભાઈ હવે મારા પપ્પાને કહી દેવાનો છું તમને, બરોબર છે.
મારો વાક છે, મારો વાક છે.
તમારો જ વાક છે. જોવા દે, જોવા દે, જો ખોલ.
મારો વાક.
હાલો, તારો વાક નથી, લીટો જ નથી. તે તું જ કહેશો, તું જ કહેશો. જો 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 જો, હેઠે ઘા કરી.
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं।
જો, જો, જો. પડી ગઈ કાયદેસર.
A few moments later.
તો મિત્રો તમે જોઈ શકો છો હવે આમ જો તબલા વાળા આવી ગયા છે, બરોબર છે. અને જો આ રે દાંડી વતન છે ને તબલા વાળા આવી ગયા છે, બરોબર છે. જોઈ શકો છો તમે, કેમેરો ચાલુ થઈ ગયો છે ને મૂંગા મૂંગા થઈ ગયા છે.
અરે બાપ રે, ये तो ધોતી ખોલ રહા હૈ.
હું હું હતું હું કોણ છે?
મુઝે તો મેરા યાર મિલ ગયા.
अरे अरे वाह, लेकिन ऐसा कैसे हो सकता है?
मुबारक तुझे, तुझे तो मेरा यार मिल गया। तूने तेरी
લે લે,
मेरे गली में चराई चूड़िया। बस।
Once more, once more, once more.
વાહ ભાઈ વાહ, આ તો શું કહેવાય, બાજી છે આમ કરતો.
એમાં ચશ્મા છે.
બોલો, અહીંયા હુતી બહુ મૂકો, હુતી મૂકો, ભાગો ભાગો ભાગો, એ ભાગો ભાગો. તો મિત્રો આમ જો જમવા બેસી ગયા છે અને રબડી બબ એ આમ જો આમ જો બબ્બે રબડીના વાટકા લીધા. બોલો, એ ક્યાં છે પણ?
ઓલું દેખાડે, ઓલું દેખાડે, તારું દેખાડે.
એટલે પણ માપ હોય કાંઈક. આમ તો બબ્બે રબડી ના, તમે કઈ માણસ છો માણસ. આમ નો આમ જો સાહીનો ગ્લાસ મેં લીધો તો આપી ગયો.
દૂધ છે.
બોલો, બે રબડી.
શાબાશ બેટા.
તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે જમણે કે લીએ, જમવા આવી ગયા છે ઘરે ખાવાને. આમ જો જેની બેનને આવતા જ રમવા જોઈ છે, તમે જોઈ શકો છો ને ધોડા ધોડ થાય છે ભાઈ. જોવો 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 જો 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 જો, આમ જો ખારી થઈ તો, ખારી થઈ તો જોવો તમે, જોવો તો ખરા તમે, જોવો તો જો. હાલા વિવલાને દઈ દઉં છો, તારું વિવલાને દઈ દઉં, લાવો દઈ દઉં ને વિવલાને. હે હાલ હાલે વિવલાલ, હાલ દઈ દઉં. અત્યારે હજી ખારી નથી થતી. પેલા તો આમ જો કોકને દઈ દેવાની વાત હાલે ને એવી ખારી થાય, એવી ખારી થાય ને કે વાત પૂછોમાં. હમણાં શું ખાવાનું છે ને તમને બતાવું, બરોબર? ઘડીક વાર ખમો. તો મિત્રો અત્યારે ખાવામાં છે આમ જો પાવ ભાજી, કેમ કે રવિવાર હતો, પટ્ટી પાવ ઘર હાટું લાવ્યો છું સ્પેશિયલ ખાવા માટે. અને આ ભાઈ માટે પણ ખાવા લાવ્યો છું પટ્ટી પાવ, બરોબર છે? એને બહુ ભાવે છે, તમે જોઈ શકો છો. આમ જો હટાહટી બોલાવે,
गजब बेइज्जती है।
કોક આવ્યું છે. હા આવો આવો, આપ જો જો સંદોની આવ્યા છે, બરોબર છે? તમે જોઈ શકો છો, હાથ પકડી રાખવો પડે છે. બસ બસ.
A few moments later.
એક ચાર વીઘાની માંડવી ઉપાડવાની છે, કેમ થાય?
અત્યારે જ થકાઈ ગયો, પૂરો થઈ ગયો.
હે, થકાઈ ગયું? કેમાં ઠેસરમાં ગયા તા?
ઘરનું હતું હો ભાઈ. તારે સી એકેય વીઘો પેલા પેલા તો હા, હું ગયો તો પણ પેસર.
ઠેસરમાં ગયા તા? હે
હા હા ગયો તો.
હા, પણ મારે મારે જમીન છે જ પણ.
આ આ આ દુખવા મળ્યો આ.
હે, ઓહો, એવું થયું તો તો નીંદર હાઈ ક્લાસ આવી જાય ને.
હા, ઘરનું છે હો, પણ હું બહાર કે જાતો નથી.
એવું છે
આ દુકાનમાં હું બસ આ મજા છે, જવાય નહીં.
તો વાંધો નહીં. નહીં ને, લાંબી ના થઈ જાય ને.
હા.
લોટ પોટ થઈ ગયા છે કે બરોબર છે. અને આ લોટ પોટ થઈને આવ્યો છે ક્યાંકથી, બરોબર છે. અત્યારે આમ જો ને બુટાન બુટાન આમ કેવો લાગે તને નથી લાગતું હું કેવો લાગુ છું? લાય વીવલા દઈ દો, લાય લાય દઈ દઉં, દઈ દઉં, લાય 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 લે વીવલાલ ખાઈ જાય, દઈ દઉં લાય. જો મિત્રો આવું કરે, બરોબર સ્વાભાવિક છે ભાઈ, કોઈની વસ્તુ કોઈને ખાઈને લઈ વીવલાલ દઈ દઉં, કોકને દઈ દઉં એવું કરે તો ખાર ચડવાનું છે. એ તો હમણાંથી આવું થોડું ઘણું ફાવી ગયું છે, પેલા આવું નહોતું ફાવતું. પેલા મારી મારીને ખવડાવવી પડતી અને હવે આવી રીતના બાના દઈને ખવડાવવી પડતી. બાકી ખાવાનું છે એ ફાઇનલ છે.
बात तो सही है।
તો ફાઇનલી મિત્રો આપણે દુકાન વધારીને આવી ગયા છીએ ઘરે. અને હવે તો સહેલું શું કામ હોય તમને બધાને ખબર હશે જ, બરોબર છે. સહેલું કામ હોય આપણો વ્લોગ વધારવાનું. તો વાગવામાં થયા છે બાર ને ઓગણત્રીસ જેવું થયું હતું, બરોબર. આગળ મેં મોબાઈલમાં જોયું હતું. તો ફરી એકવાર કહું છું તમને કે ભાઈ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, લાઈક તો મારા માટે કરી જ હોય, અને જો શેર કરવાનું હોય તો શેર કરી દેજો. મળીએ કાલે કોઈ બીજા નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી રામ.
Yeah.